અલા, દબાઈ ગયું, દબાઈ ગયું લોગો.
પ્રજાસત્તાક દિન નિમિત્તે સંતરોડ મુકામે ભાટિયા હાઈસ્કૂલની અંદર પ્રજાસત્તાક દિનની ઉજવણી નિમિત્તે જિલ્લા કક્ષાના પ્રજાસત્તાક દિનની ઉજવણીનું આયોજન કરવામાં આવેલું.
અલા અનસ, લોગો દબાઈ ગયો.
એ આયોજનના નિમિત્તે આજે વિવિધ પ્રોગ્રામો, રાષ્ટ્રગીતો અને વિવિધ શાળાના વિદ્યાર્થીઓ તેમજ અધિકારીઓએ જે સારી કામગીરી તેઓને પણ એમના પ્રમાણપત્રો આપીને તેમનું સન્માન કરવામાં આવ્યું. અને આ પ્રજાસત્તાક દિન નિમિત્તે દેશની અંદર હમણાં જ થોડા દિવસ પહેલાં આ દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની અંદર આખો દેશ રામમય બનીને આખા દેશના લોકોએ દિવાળી જેવો તહેવાર મનાવીને તે દિવસે આખા દેશની અંદર માહોલ રામમય બનાવીને આ દેશના વડાપ્રધાનશ્રીએ એક સંદેશો આપ્યો છે કે રામ રાજ્યની શરૂઆત થઈ ચૂકી છે. એટલે આજે પ્રજાસત્તાક દિન નિમિત્તે દેશના તમામ પ્રજાજનોને રાષ્ટ્રના હિત માટે, રાષ્ટ્રની સલામતી માટે અને રાષ્ટ્ર માટે કંઈક ને કંઈક આપણે બધાએ કરવું જોઈએ એવા સંદેશા સાથે મારી વાત પૂરી કરું છું. જય હિન્દ, જય ખોડિયાર, ભારત માતા કી જય, વંદે માતરમ. પંચોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી કાર્યક્રમ નિમિત્તે ભારતની આઝાદી પોતાનું સર્વસ્વ અર્પણ કરનારા આપણા નામી અનામી સ્વતંત્ર વીર સેનાનીઓ નતમસ્તકે વંદન કરું છું. અને અત્રે ઉપસ્થિત સૌ મહાનુભાવો, અધિકારીઓ, સર્વે ભાઈઓ બહેનો, અંતરના ઉમળકાથી પંચોતેરમાં સ્વતંત્ર પ્રજાસત્તાક દિનની અંતઃપૂર્વકરણ ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. આજના પવન દિવસે એક પ્રસિદ્ધ કવિતાની બે પંક્તિઓ મારી વાતને આરંભ કરવાનું મન થાય છે. મેરે ભારત કી મહિમા તો સભી દેવોને માની હૈ, અભી તો જન્મ જને લેને કી ઇસી ભૂમિ પર ઠાની હૈ. यहाँ श्री राમ की मर्यादा महाभारत की कहानी है, ये तो आयेशा साहिब मिलकर सब हमें संस्कृति बढ़ानी है. महात्मा बुद्ध जैसे त्यागी महावीरों से ज्ञानी है, यशोधर का वीर है तो पन्ना की कुर्बानी है. करूँ वर्णन तो भारत को कम लग कम लगती है कई सदियाँ, यहाँ पुरुषों का नारायण नारी है भवानी है. ચાર દિવસ પહેલાં આખું ભારત રામમય બન્યું હતું. આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના શબ્દોમાં કહું તો રામ એક ઉર્જા છે. દેશની આઝાદી માટે જે લોકોએ પોતાનું સમર્પણ અને યોગદાન આપ્યું છે તેના કારણે આઝાદીના અમૃતકાળ આપણે સૌ ભારતીય હોવાનો ગર્વ અનુભવી રહ્યા છીએ. ભારત દેશની આઝાદીના ગુજરાતના મહાત્મા ગાંધી, સરદાર વલ્લભભાઈ પટેલ, વીર સાવરકર અને શ્યામજી કૃષ્ણ વર્મા જેવા સ્વાતંત્ર્ય વીરોએ સંઘર્ષ કર્યો અને અખંડ ભારતનું કાર્ય કરનાર લોહ પુરુષ સરદાર પટેલનું ઘડતર પણ પંચમહાલ ગોધરામાં થયું હતું. આઝાદીની લડત દરમિયાન વિઠ્ઠલભાઈ પટેલ, ગણેશ માવલંકર, ઇન્દુકાકા, ચાચા મદન મોહન માલવિયા જેવા રાષ્ટ્રીય નેતાની ચરણથી પંચમહાલની ધરા પાવન થયેલી છે. આઝાદીના લડવૈયાઓ તેમજ સ્વાતંત્ર્ય સેનાઓને આજના પ્રજાસત્તાક દિવસે હું નમન કરું છું. કાશ્મીરમાં પણ જે કલમ ત્રણસો સિત્તેરની નાબૂદીની બાદ સાચા અર્થમાં આઝાદીનો આજે પ્રજાસત્તાક પર્વનો ઉલ્લાસ અને ઉમંગ જોવા મળી રહ્યો છે. ગુજરાતના પનોતા પુત્ર અને દેશના વડાપ્રધાન મોદી સાહેબે આપેલા વિકાસ મંત્રને કારણે એક ભારત એક રાષ્ટ્ર સંકલ્પ સાથે ભારતને સામાન્ય સિદ્ધિઓ પ્રાપ્ત કરી અસામાન્ય સિદ્ધિઓ પ્રાપ્ત કરી છે. ગુજરાતના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળ ગુજરાતે વિકાસના ઊંચાઈના શિખરો સર કર્યા છે. ગુજરાતે વિકાસ વિકસિત ભારત બે હજાર સુડતાલીસની પરિકલ્પનાએ સાકાર કરવા સ્વચ્છ ભારત અભિયાન, મેરી મિટ્ટી મેરા દેશ, વાઇબ્રન્ટ ગુજરાત બે હજાર ચોવીસના સફળ આયોજન દ્વારા નવતર આયોજનનું સર્જન કર્યું છે. રાજ્યની વિકાસ યાત્રામાં તાજેતરમાં યોજાયેલ વાઇબ્રન્ટ સમિટના રાજ્ય સરકારે કુલ રૂપિયા પિસ્તાલીસ લાખનું રોકાણ મળ્યું છે, જેમાંથી છવ્વીસ લાખ રોકાણકારો એમઓયુ સાઇન થયા છે. વાઇબ્રન્ટ ડિસ્ટ્રિક્ટ વાઇબ્રન્ટ પંચમહાલ અંતર્ગત એકસો તેત્રીસ કરોડના એમઓયુ થયા છે. તાજેતરમાં જ આપણે સૌ કોઈએ સાથે મળીને સફળતાપૂર્વક પંચો પંચોમહોત્સવનું સમાપન કર્યું, જે પાવાગઢની તીર્થ ક્ષેત્રના વિકાસ માટે ફેઝ એકથી ફેઝ ચારના વિવિધ વિકાસલક્ષી કાર્યો અમલી બનાવ્યા છે. બે હજાર સત્તરમાં સરકારશ્રીની એકસો એકવીસ કરોડની ફેઝ એકવીસમાં મંજૂરી મળી અંતર્ગત વિકાસના કાર્યો કરવામાં આવ્યા છે. જ્યારે ફેઝ બેમાં મંદિરના વિસ્તૃતીકરણ માટે કરવામાં આવી રહી હતી. પંચમહાલ જિલ્લાના વિકસિત ભારત સંકલ્પ યાત્રા થકી લાખો લોકોને ઘર આંગણે જે યોજનાનો લાભ મળ્યા છે તથા સ્વચ્છતા અભિયાન હેઠળ જિલ્લામાં શ્રેષ્ઠ કામગીરી થઈ રહી છે તે બદલ જિલ્લા વહીવટીતંત્રને અભિનંદન પાઠવું છું. પંચમહાલ જિલ્લાના વિકાસ કાર્યોમાં એક ઝલક જોઈએ તો અંદાજે છસો ને બાણું કરોડના ખર્ચે આણંદ ગોધરા હાઈવે ડબલિંગ પ્રોજેક્ટનું કામ પ્રગતિ હેઠળ છે. જિલ્લામાં રેલવે ઓવરબ્રિજો તેમજ અંડરબ્રિજો બનાવવાની કામગીરી પણ ચાલી રહી છે, જેનાથી નાગરિકોને સુવિધામાં વધારો થશે. કેન્દ્ર સરકાર ભારતમાલા પરિયોજના હેઠળ ગુજરાતના એકસો ઓગણપચાસ કિલોમીટરની લંબાઈ પૈકી બાસઠ કિલોમીટરની લંબાઈ પંચમહાલ જિલ્લામાંથી પસાર થાય છે, જેનું કામ પ્રગતિ હેઠળ છે.
આપણે પંચમહાલ ડેરી બે હજાર ત્રેવીસ ચોવીસમાં પચીસ લાખ લીટર દૂધનું સંપાદન કર્યું અને હવે તેનું ટર્નઓવર પાંચ હજાર કરોડને આંબી ગયું છે. આ સાથે ડેરીએ મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, માલેગાંવ પોતાની માલિકીના પ્લાન્ટ સ્થાપી કાર્યરત કર્યા છે, જેમાં આઈસ્ક્રીમ પ્લાન્ટ જેવીની પણ સ્થાપના કરવામાં આવી છે. ડેરી દ્વારા પોતાનું ફ્રોઝન સિમેન્ટ સ્ટેશન સ્થાપવામાં આવેલ છે, જેની વાર્ષિક ઉત્પાદન ક્ષમતા પંદર લાખ ડોઝ પ્રતિ વર્ષની જે છે. પંચમહાલ ડેરી દ્વારા દૂધ ઉત્પાદકો, સભાસદો, પશુપાલકોને સારવાર, કૃત્રિમ બીજદાન, રસીકરણ જેવી વિવિધ તાંત્રિક સેવાઓ આપવામાં આવે છે. પંચમહાલ જિલ્લા શહેરા તાલુકા, મોરવા હડફ, ઘોઘંબા, જાંબુઘોડા વગેરે વિકાસશીલ તાલુકા તરીકે પસંદ કરવામાં આવેલો છે, જેમાં બે હજાર ત્રેવીસ ચોવીસ દરમિયાન ચાર તાલુકા માટે આઠ કરોડ સામે આઠ કરોડ ચોસઠ લાખનું આયોજન કરવાનું મંજૂર કરવામાં આવેલ છે. તાલુકા કક્ષાએ કેન્દ્રીય પુરસ્કૃત, રાજ્ય પુરસ્કૃત યોજનાઓ અસરકારક અમલીકરણ થઈ શકે તે માટે આપણે ભારત આપણો તાલુકો વાઇબ્રન્ટ તાલુકો એટીવીટી તાલુકાના અમલમાં, જે અંતર્ગત બે હજાર ત્રેવીસ ચોવીસ દરમિયાન પંદર કરોડ પંચોતેર લાખની જોગવાઈ સામે પંદર કરોડ ઓગણસિત્તેર લાખ એક એક હજાર ચોસઠ કામોની વહીવટી મંજૂરી આપવામાં આવેલી છે. પંચમહાલ જિલ્લામાં છપ્પન કરોડના ખર્ચે અલગ અલગ ચોપન કિલોમીટર છ કરોડના કામ પ્રગતિ હેઠળ છે. આડત્રીસ કિલોમીટરના ત્રણ કરોડ કાર્ય ટૂંક સમયમાં શરૂ થનાર છે. બાવીસ કરોડના ખર્ચે નવીન આઈટીઆઈ તથા ત્રણ કરોડના ખર્ચે સર્કિટ હાઉસ ખાતે નવીન નવીન છ સૂટનું બાંધકામ પૂર્ણ થયેલ છે. ત્રણ કરોડ આઠ લાખના ખર્ચે નવીન રિઝર્વ પોલીસ ઇન્સ્પેક્ટરની કચેરી તેમજ ત્રણસો એંસી મકાન રહેઠાણ રહેઠાણના મકાનો બનાવવામાં આવેલ છે. બે કરોડ પિસ્તાલીસ લાખના ખર્ચે કાકણપુર પોલીસ સ્ટેશનનું કાર્યરત કરવામાં આવેલ છે. બે કરોડ ઓગણત્રીસ લાખના ખર્ચે હાલોલ ગ્રામ્ય પોલીસ સ્ટેશન બનાવવામાં આવ્યું છે, જે પાવાગઢ પોલીસ સ્ટેશનના એક કરોડ એંસી લાખના ખર્ચે બનાવવામાં આવ્યું છે. સત્તાવન કરોડના ખર્ચે ગોવિંદ ગુરુ યુનિવર્સિટીના મકાનોનું બાંધકામ, દસ કરોડના ખર્ચે એક્સલન્સ સેન્ટર, ત્રણ કરોડના ખર્ચે ફેમિલી કોર્ટ અને નવ કરોડના ખર્ચે આરટીઓ કચેરી બાંધકામ પ્રગતિ હેઠળ છે. છેલ્લા દોઢ વર્ષના ખેતીવાડી વિભાગને વિવિધ યોજનાઓ થકી જિલ્લાના ચાર હજાર આઠસો ખેડૂતોને સોળ કરોડની સહાય ચૂકવવામાં આવી છે. ખેડૂત ખાતેદાર અકસ્માત વીમા યોજના હેઠળ એક કરોડ પંદર લાખની રકમ ચૂકવવામાં આવે છે. ચાલુ વર્ષે સપ્ટેમ્બર માસમાં પડેલ ભારે વરસાદને કારણે ખેતીમાં થયેલ નુકસાનના પાકોના નુકસાનની સહાય પેટે બે હજાર ચારસો.